ગુડ આફ્ટરનૂન મિત્રો. કેમ કે અટાણ વાગી ગયા ચાર અને ચાર વાગે આપણે બ્લોગ ચાલુ કર્યો. હવે આપણે હે ને નવરા થયા થોડાક, કેમ કે જેસીબી સેટું વયું ગયું એટલે ફેરા હે ને જરીક મોડા આવશે. બર્ડ પાથરવાના હાલે હે. આપણે ઉપલા કટકામાં ખાડો હે ને ત્યાંથી આપણે બર્ડ કાઢી હે અને આપણે ખેતરમાં પાથરવાનું હાલે. જો આમ બર્ડવાળા પાણા હે એ ભાંગી ગયા હે, અટાણે પાણા જ દેખાય. જો તમે બધા વળી કોમેન્ટ કર્યો કે પાણા વાળું હે, પણ આને ખાલી લતમાં જ ભાંગી જાય. જો ના ભાંગ્યું, જો ભાંગી, આ લતથી ના ભાંગે પણ હથોડી જોઈ, હથોડીથી ભાંગી જાય. અને બે મહેમાન આવ્યા આપણે, એને બતાવી દે તમને. હા મહેમાન ઊભા થાવ, શું છે લીમડા સાયા બેઠા. મેં લીમડામાં તો કંઈ હે જ નહીં હરાવટ. જો આમે તો લીમડા સાયા બેઠા, પણ બેયને જોઈ કેટલો સાયો. આ લીમડો આવ્યો હતી ભોગાતના મહેમાન હે મિત્રો, બે બે સાઈડ ખોલવા રાખ્યા હે. અને આને તમે ઓળખો જ છો, આ ટ્રેક્ટરનો ડ્રાઈવર છે, પણ અત્યારે સાયકલ જડી ગઈ, કેમ કે ટ્રેક્ટરમાં વડા ભાઈ ચડી ગયા એના. એ આવે બતાવું તમને, એ જે નોકરિયાત માણસ છે, એટલે આ ટ્રેક્ટરમાં કેવા ડ્રાઈવર છે ને એ તમને બતાવી દો. ડ્રાઈવર કંઈ ના હોય, ડ્રાઈવર તો હેવી જ છે, પણ આ જે ડ્રાઈવર છે ને એ બહુ હેવી એના કરતાં. ચાલો ફેરો આવે એટલે બતાવું તમને. પાથરવાને હાલે, હરખી પાથરવી પડે. બધા પાણા આવે એટલે જરીક ક્યાંક ઓલું થઈ જાય, પણ રેડી જ પથરાય. જો આ બળના પાણા છે, વળી કોઈ કોમેન્ટ કરીએ કે આ પાણા બહુ ભાંગે નહીં ભાઈ, પાણા હા ભાંગી જાય. જો બતાવું તમને, આમ ચૂરો થઈ જાય. જો થઈ ગયો ને એ તો પછી એને હથોડો ના આવી ને એટલે હવે ભૂકો થઈ જાય. સ્ટન્ટ કરે, સ્ટન્ટ કરો તમે. મહેમાને સાયકલ રાખવા દે આવડે એને, એના હાટું બે હમી કરી આપણે. કેદીની બંધ હતી સાયકલ, હમી કરી સ્પેશિયલ મહેમાન હાટું જ. મહેમાન હાટું હમી કરી ભાઈ, તમે ક્યાં સડી ગયા? એ થોડોક ભાંગવા જો હે, મહેનત તો પડીએ જ. અને આ બર્ડ અમારે ઉપલા કટકામાં ખાડો હે ને, તમે જોયો હોય વિડીયો, એમાંથી આપણે કાઢી હે. અને આપણે રહ્યા હે ને સાઈડ ખોલવા. આમ જો હથોડી હોય એટલે સાઈડ ખોલવા વાળો જ હોય, અને બધી જવાબદારી હોય ને સાઈડ ખોલવા વાળો હોય ને એના ઉપર જ હોય. ટ્રેક્ટરના કેટલા કેટલા ફેરા થયા, બધી જવાબદારી સાઈડ ખોલવા વાળાની જ હોય. જો જેસીબી વાળાની હોય, કેમ કે એને ગણવું પડે. તો આગળ ટ્રેક્ટર આવે જોઈ લ્યો. આપણે બર્ડ પાથરવાના બે ડ્રાઈવર છે આપણે સ્પેશિયલ, આવી રીતે કંઈક બર્ડ પાથરે છે. જો કોણ કોણ ડ્રાઈવર છે તમને આગળ બતાવું. હાલો આ ટ્રેક્ટર આવે એક તા તમને ખબર છે અમારું ટ્રેક્ટર હોય, એમાં હે કે મારો ભાઈ ટ્રેક્ટર આવી ગયું જો. અને એક છે મારા કાકાનો છોકરો ધવલ, બે થઈને જો નામી હે પાથરે બરડું.
આવી ગયું તો ટ્રેક્ટર. એટલે બે ઘરના ટ્રેક્ટર છે અમારા. અને આ જે આ બળ પાથરતો હોય ને, જે ઘરધણી હોય ને બીજી ક્યાંક જાય ને, અને એ જે જાડું મોટું કામ ગમે નહીં, સોલિડ જોવું જોઈએ. આપણે તો હાલ લેજો તોય બળ નામી પથરાય. આણ દે હાલ, બસ જોજો આંગલી, બસ બસ લીટો કરી નાખીએ. જોઈ લ્યો આવી રીતે બળ પાથરવાનું હાલે છે. અને આમાં હે ને બળવાળા પાણા વધારે આવે છે, હવે નથી આવતા, પેલા બહુ આવ્યા. જો હવે કંઈક આવું આવે છે. પાણા તો હે આમાં ભાઈ, એ ભાંગવા તો જોહે જ. જો આવા પાણા આવે છે. હાલો હવે બીજું ટ્રેક્ટર આવે તો બતાવું તમને. હા જોઈ લો, હા હા જો રેડી પાથરવી પડે બળ. ખોલું હાલ, જવા દ્યો ભાઈ. આંગળી જોજો લીટો કરી મૂકીએ. પણ આજે ટ્રેક્ટર આકે નહીં ભાઈ, નોકરિયાત માણસ હે. પણ હવે જોઈએ આપણે લીટો કરે કે ના કરે, પણ લીટો જ કરે એમ કે જે ભલે નોકરિયાત માણસ હોય તો ટ્રેક્ટર આંકતા બધાને આવડતું જ હોય. જોઈ લ્યો મિત્રો, લીટો કરી મૂક્યો ને સર હેઠે પૂગવું જોઈએ તો જ માપું માપે બળ પથરાય, નકર વચમાં જો ઢીકલા થઈ જાય ને તો મેળ ના આવે. હું પતું પતું નથી દેવું તમને, પત્તા વાળા મિત્રો પત્તા રાખો. હાલે ઓય ઓય જો જો ધવલ ગુલ્લો નીકળ્યો ગુલ્લો.
બોલો નીકળ હાલો.
એટલે મિત્રો બદલી થઈ ગઈ.
હજે આરામ કર લે.
જરીક પોરો ખાઈ લઈએ ને મિત્રો. અરે પણ
હાલ ને જવા દે ને.
ચેક કરવું પડે ક્લેજ વર્કિંગ હે ને.
એ રાજેશ રેડિયો એમ પ્રમોશન થાય, કાઢી નાખજે પોસ્ટર. ये क्या कर रहा है बे? હું થયું હે? હું હે? હા, અરે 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 જોઈએ એ વાય જેસીબી. આ ભાઈ ચારે વાગે જેસીબી ચાલે ભાઈ. જો આ પુલનું કામ ચાલુ થઈ ગયું, પુલ બનશે. જો એક જેસીબી આયા હાલે, ક્યાં ગયું ભાઈ? એ આ રહ્યું. જો એક આયા હાલે અને એક વાં હાલે. જો દેખાય ધાર ઉપર, અને એક અમાર ધાર ઉપર હાલે. આજુબાજુમાં જ બળનું કામ હાલે છે. ફૂલ છે ને બધા બીજી છે ટ્રેક્ટર વાળા.